નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live પર પ્રકાશિત થતું ઝટપટ બુલેટિન. દેશ અને દુનિયાથી અવગત કરાવતા આ બુલેટિનની અંદર જુઓ દિવસભરની તમામ ઘટનાઓ.
ભારત દેશની આઝાદીના લડવૈયા નેતા તરીકે જાણીતા સુભાષચંદ્ર બોઝની આજે એકસો અઠ્ઠાવીસમી જન્મ જયંતિ છે. ભારત દેશની આઝાદીના લડવૈયા સુભાષચંદ્ર બોઝનો જન્મ ત્રેવીસ જાન્યુઆરી વર્ષ અઢારસો સત્તાણુંમાં ઓડિશાના કટક ખાતે થયો હતો. દેશની આઝાદીમાં નેતાજી સુભાષચંદ્ર બોઝનો મહત્વનો ફાળો રહ્યો છે, તેથી તેમનો જન્મદિવસ પરાક્રમ દિવસ તરીકે પણ ઓળખાય છે. ત્યારે નેતાજી સુભાષચંદ્ર બોઝની એકસો અઠ્ઠાવીસમી જન્મ જયંતિ નિમિત્તે સુરતમાં ગોપીપુરા વિસ્તારમાં સુભાષ ચોક ખાતે આવેલ તેમના સ્મારક ખાતે પુષ્પાંજલિ અર્પણ કરી તેમના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. નેતાજી સુભાષચંદ્ર બોઝના જન્મદિવસની ઉજવણી નિમિત્તે સુરત મહાનગરપાલિકા દ્વારા પુષ્પાંજલિ સહવંદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મેયર દક્ષેશ માવાણી, શાસક પક્ષ નેતા શશિકલા ત્રિપાઠી, સ્ટેન્ડિંગ ચેરમેન રાજનભાઈ પટેલ સહિત ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો તેમજ સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ધૃતિમાન નાથ સંપ્રદાયના અધ્યસ્થાપક અને પ્રણેતા પ્રેમમૂર્તિ બ્રહ્મલીન પરમ પૂજ્ય સદગુરુ શ્રી સાનેદાદાની પાલખી યાત્રા સુરત પાંડેસરાથી નીકળી ડિંડોલી, સચિન, નવસારી થઈ નવનાથ ધામ બિલીમોરા જઈ રહી હતી. નવસારી ખાતે દર વર્ષની જેમ પરંપરાની જેમ પાલખી યાત્રા વિરામ લે છે, રાત્રિ રોકાણ કરે છે અને ત્યારબાદ સવારે નવનાથ ધામ પ્રયાણ કરે છે. આ વર્ષે પણ પાલખી યાત્રાએ રોકાણ કર્યું હતું અને વિરામ લીધો હતો. ત્યારે પિયુષભાઈ દેસાઈ, પૂર્વ ધારાસભ્ય નવસારી વિધાનસભા અને જિજ્ઞેશભાઈ નાયક, જિલ્લા મહામંત્રીએ પાલખી યાત્રાને વિરામ વેળાએ સ્વાગત કર્યું હતું. દાદાશ્રીની આરતી કરી હતી અને ફૂલહાર અર્પણ કરીને વંદન કર્યા હતા. સાથે સાથે ઉપસ્થિત ભક્તો માટે જમવાની સગવડ પણ કરી હતી. બીજે દિવસે સવારમાં દાદાશ્રીની આરતી અને વંદન કરીને પાલખી યાત્રાને નવનાથ ધામ ખાતે પ્રયાણ કરાવ્યું હતું. નવસારી હાઈસ્કૂલની છાત્રા રાજ્ય સ્તરીય સ્વામી વિવેકાનંદ વિષય ક્વિઝ સ્પર્ધામાં પ્રથમ. નવસારી કેળવણી મંડળ સંચાલિત શેઠ એચસી પારેખ નવસારી હાઈસ્કૂલ તથા સીમા પટેલ ઉચ્ચતર માધ્યમિક વિભાગની વિદ્યાર્થીની મિત્તલ ગવાભાઈ મોરિયાએ તેરમી રાજ્ય સ્તરીય સ્વામી વિવેકાનંદ વિષયક લેખિત ક્વિઝ સ્પર્ધા બે હજાર ચોવીસ પચીસમાં શાળાનું પ્રતિનિધિત્વ કરતા જિલ્લા કક્ષાની સ્પર્ધામાં પ્રથમ ક્રમ પ્રાપ્ત કરી શાળાનું નામ રોશન કર્યું છે. આ વિદ્યાર્થીની રામકૃષ્ણ આશ્રમ રાજકોટ મુકામે આયોજિત રાજ્યકક્ષાના પુરસ્કાર વિતરણ સમારંભમાં નવસારી જિલ્લાનું પ્રતિનિધિત્વ કરશે, જેમને મોમેન્ટો, પ્રશસ્તિપત્ર તથા સ્વામી વિવેકાનંદના પુસ્તકોનો સેટ આપી સન્માનિત કરવામાં આવશે.
નવસારીના જલાલપોર ખાતે આર્યન ચેરિટેબલ ટ્રસ્ટના ઉપક્રમે સ્વામી વિવેકાનંદની જન્મ જયંતિ નિમિત્તે બારમી જાન્યુઆરીના રોજ યુવા સાંસ્કૃતિક મહોત્સવનું આયોજન કરાયું. સ્વામી વિવેકાનંદના જીવનની વાતો અને એના જીવન સંદેશ અને વિશાળ જનસંખ્યા, કલાકારોની કલા અને સામાજિક અને રાજકીય આગેવાનોની હાજરીમાં ગુજરાત રાજ્ય સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ ગાંધીનગર અને ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમીના આર્થિક સહયોગથી તેમજ આર્યન ચેરિટેબલ ટ્રસ્ટના ઉપક્રમે અને ફોનેક્સ ગ્રુપ મિત્ર મંડળના સેવાકીય સહયોગથી યુવા સાંસ્કૃતિક મહોત્સવનું આયોજન સ્વામી વિવેકાનંદ જન્મજયંતિ નિમિત્તે સફળ રીતે પૂર્ણ કરવામાં આવ્યું હતું. સાથે સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર ગુરુકુળ સુપા દ્વારા વિનામૂલ્યે આંખનો નિદાન કેમ્પ રાખવામાં આવ્યો હતો, જેમાં એકસો વીસ જેટલા લાભાર્થીઓએ લાભ લીધો હતો, જેમાં ઓગણપચાસ વ્યક્તિઓને રાહત દરે ચશ્માનું વિતરણ કરવામાં આવ્યું હતું અને એકત્રીસ દર્દીઓને વિનામૂલ્યે મોતિયાનું ઓપરેશન કરવામાં આવ્યું હતું.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
એંધલ પ્રાથમિક શાળાના બાળકોએ અનિલ નાયક ટ્રેનિંગ સેન્ટરની મુલાકાત લીધી. ગણદેવી તાલુકાના એંધલ પ્રાથમિક શાળાના બાળકોએ શાળામાંથી નક્કી કરેલા આયોજન મુજબ પ્રી વોકેશનલ કાર્યક્રમ અંતર્ગત એંધલ પ્રાથમિક શાળામાંથી ધોરણ છ અને ધોરણ આઠના બાળકો મળી કુલ સિત્તેર જેટલા બાળકોને ત્રણ શિક્ષકોની સાથે અનિલ નાયક technical training centre Kharel મુકામે લઈ ગયા હતા, જેમાં બાળકોને વિવિધ કોર્સ અને તાલીમ અંગે માહિતગાર કર્યા હતા. જેમાં બાળકોને auto mechanical, welder, fitter, electrical, solar panel, technical, beauty parlour, સીવણ, ઓફિસ આસિસ્ટન્ટ જેવા વિવિધ કોર્સ વિશે બાળકોને ત્યાંના અનુભવી ટ્રેનર દ્વારા ખૂબ જ અદ્યતન સાધનો બતાવી તેના વિશે વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી. નવસારી મહાનગરપાલિકાના નવનિયુક્ત કમિશનર દેવ ચૌધરીની વહેલી સવારની મુલાકાતથી અધિકારીઓની નિંદ્રા ઉડી. નવસારી મહાનગરપાલિકાના નવનિયુક્ત મ્યુનિસિપલ કમિશનર દેવ ચૌધરીની કાર્યપ્રણાલીને લઈને મહાનગરપાલિકા તંત્રના તંત્રાધીન અધિકારીઓ, કર્મચારીઓએ પણ ન છૂટકે નિંદ્રા ત્યજીને કાર્યરત થવું પડ્યું છે. વહેલી સવારથી જ મ્યુનિસિપલ કમિશનર ચૌધરી ટ્રેકસૂટ પહેરીને મહાનગરપાલિકાની વિવિધ કચેરીઓની મુલાકાત લેવા માંડે છે, જેને લઈને અત્યાર સુધી નિંદ્રામાં રાચતા રહેલા અધિકારીઓ, કર્મીઓની તો નિંદ્રા વેરણ થઈ ગઈ છે. મ્યુનિસિપલ કમિશનર દેવ ચૌધરીનું એક મહત્વપૂર્ણ લક્ષ્ય શહેરને હરિયાળું અને સ્વચ્છ બનાવવાનું છે. તે અંતર્ગત તેમણે શહેરના અનેક મહત્વના સ્થળોની મુલાકાત લીધી છે. બંદર રોડ પર આવેલ સોલિડ વેસ્ટ પ્રોસેસિંગ પ્લાન્ટ તેમજ મહાનગરપાલિકાના વાહનોના પાર્કિંગ શેડનું નિરીક્ષણ કરવા સાથે તેમજ જરૂરી સુધારાઓ કરવા માટે સૂચનો કર્યા છે.
ખેરગામમાં લવજી બાદશાહ સુરતના જાણીતા ડાયમંડ ઉદ્યોગપતિ છવ્વીસમીએ ધ્વજવંદન કરશે. ખેરગામમાં સરસિયા ફળિયાના શ્રી દત્ત આશ્રમ જનસેવા ટ્રસ્ટ સંચાલિત શ્રી રંગ વિદ્યા મંદિર ખાતે છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક દિને સુરતના ડાયમંડ કિંગ ઉદ્યોગપતિ બિલ્ડર લવજીભાઈ બાદશાહ, હજારો કરોડોની સંપત્તિના આસામી, રિયલ એસ્ટેટ વ્યવસાય ક્ષેત્રે ખૂબ જ જાણીતું નામ, બાદશાહ ભવાની ગ્રુપ ચેરિટેબલ ટ્રસ્ટ સુરતના આમંત્રણને માન આપીને ખેરગામ દત્તાશ્રમ ખાતે સવારે સવા આઠ કલાકે આશ્રમના છાત્રાઓને આગેવાનીમાં હાજરીમાં તિરંગો ધ્વજ ફરકાવી વંદન કરશે. નવ વાગ્યે સુંદર સાંસ્કૃતિક કાર્યક્રમ પ્રસ્તુત થશે અને સાડા અગિયાર વાગ્યા બાદ સ્વરૂચિ ભોજન પીરસાશે, જેમાં શિક્ષણ પ્રેમીઓને પધારવા માટે આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. જલાલપોરના ગૌરીશંકર મોહલ્લાના રહેણાંક વિસ્તારમાં ચાલતા વ્યવસાયિક ધંધાઓ બંધ કરાવવા અપાયેલ આવેદનપત્ર. નવસારીના જલાલપોર રોડ સ્થિત ગૌરીશંકર મોહલ્લાની એક સોસાયટીના રહીશો દ્વારા તેમના વિસ્તારમાં ચાલતા વ્યવસાયિક ધંધાઓનો વિરોધ કરી આ ધંધાઓ સામે કાર્યવાહી કરવાની માંગણી સાથેનું એક આવેદનપત્ર જિલ્લા કલેક્ટર સહિત વિવિધ સ્તરે અપાયું છે. આ આવેદનપત્રમાં જણાવ્યા મુજબ તેમના રહેણાંક વિસ્તારમાં કેટલાક વ્યવસાયો ચાલી રહ્યા છે. આ વ્યવસાયિક એકમોમાં આગના સમયે સુરક્ષા માટે ફાયર સેફટીનો પણ અભાવ છે. બીજી તરફ પાલિકા આવા એકમો પાસે નિયમિત વેરા વસૂલાત પણ કરે છે, ત્યારે આ અંગેની કાયદેસરતા ચકાસી આવા એકમો સામે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી પણ માંગ આવેદનપત્રમાં કરવામાં આવી છે. શ્રી સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલની વિદ્યાર્થીનીએ કરાટેમાં બ્લેક બેલ્ટની પદવી મેળવી. શ્રી સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલ, એરુ અબ્રામા રોડ, ગાંધી રેલવે ક્રોસિંગ, હાસાપર, નવસારી સ્થિત સ્કૂલ, જ્યાં નર્સરીથી લઈને ધોરણ બાર સુધી સીબીએસઈ, ગુજરાત બોર્ડ, સાયન્સ, કોમર્સનું શિક્ષણની સાથે અમૂલ્ય સંસ્કારનું સિંચન કરવામાં આવે છે, જેમાં વધુ એક મોરપીંછ ઉમેરાતા શાળાની વિદ્યાર્થીનીએ હાલમાં યોજાયેલ યોગ પુરુષ સ્વામી વિવેકાનંદ ઇન્સ્ટિટ્યૂટ, આણંદ ખાતે નિહોન સિક્કી કરાટે સ્પર્ધામાં પટેલ પ્રિશા દિગીશ બ્લેક બેલ્ટની પદવી મેળવી સમગ્ર નવસારી જિલ્લા તથા સ્કૂલને ગૌરવ અપાવ્યું છે.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત ચક્ષુ bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
Chikhli police મથકમાં નોંધાયેલ ચોરીના ગુનાનો વોન્ટેડ આરોપી નવસારીના વિરાવળ ખાતેથી પકડાયો. નવસારી જિલ્લાના વિવિધ પોલીસ મથકોમાં નોંધાયેલ ગુનાઓમાં સંડોવાયેલ અને નાસતા ફરતા આરોપીઓને ઝડપી લેવા માટે નવસારી એલસીબી પેરોલ ફર્લો સ્ક્વોડની ટીમ કાર્યરત હતી. તે દરમિયાન એલસીબીના પીએસઆઈ આહિર, પીએસઆઈ ગોહિલ અને તેમની ટીમ ખાનગી બાતમીદારોને રોકી વોચ તપાસ સાથે વર્કઆઉટમાં હતા. ત્રેવીસમી જાન્યુઆરીએ આ ટીમના હેડ કોન્સ્ટેબલ અયાઝ મતરફ અને પોલીસ કોન્સ્ટેબલ મનોજકુમારને ખાનગી રાહે સંયુક્તપણે બાતમી મળી હતી કે ચીખલી પોલીસમાં ગત વર્ષ દરમિયાન નોંધાયેલ ચોરીના ગુનાનો સંડોવાયેલ આરોપી સુરતના ભેસ્તાનો પચીસ વર્ષીય કેયુર ધનસુખ પટેલ નવસારીની વિરાવળ સ્મશાનભૂમિ ખાતે ઊભો છે. આ બાતમીના આધારે એલસીબી પેરોલ ફર્લો સ્ક્વોડની ટીમે નાસતા ફરતા આરોપી કેયુર પટેલને બાતમી મુજબના સ્થળેથી ઝડપી લઈ તેની સામે કાર્ય કાયદાકીય કાર્યવાહી કરવા સાથે આગળની વધુ તપાસ ચીખલી પોલીસ મથક કરી રહી છે.
વાત કરીએ આજના હવામાનની, તો આજનું મહત્તમ તાપમાન ત્રીસ પોઈન્ટ પાંચ અંશ સેલ્સિયસ, જ્યારે લઘુત્તમ તાપમાન બાર પોઈન્ટ સાત અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે એંસી ટકા અને સાંજે સત્તાવીસ ટકા રહ્યું હતું. હવાની ગતિ ત્રણ પોઈન્ટ એક કિલોમીટર પ્રતિ કલાક ઉત્તરથી પશ્ચિમ તરફ રહી હતી. નવસારી મહાનગરપાલિકા દ્વારા લારી પાથરણાવાળાઓ માટે સ્પેશિયલ વેન્ડર ઝોન બનાવશે. છેલ્લા ચાર દાયકાથી મહાનગરપાલિકાની કચેરીની બહાર બેસી ફળો શાકભાજીનો વેપાર કરતી મહિલાઓની રજૂઆત બાદ મહાનગરપાલિકા દ્વારા લેવાયેલો નિર્ણય. તત્કાલીન નવસારી અને બાદમાં નવસારી વિજલપોર પાલિકાના સમયે શહેરમાં લારી ગલ્લાવાળા, પાથરણા, ટોપલાવાળા વગેરે શહેરમાં વિવિધ સ્થળે પોતાનો ધંધો કરતા હતા, જે માટે તત્કાલીન પાલિકા દ્વારા આ વેપારીઓ પાસે નિયત કરેલ રકમ વસૂલી તેને પાવતી અપાતી હતી. હવે ગત પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી નવસારીને મહાનગરપાલિકા બનાવી દેવાતા મહાનગરપાલિકા તંત્ર દ્વારા મહાનગરપાલિકા કચેરીની બહાર છેલ્લા ચારેક દાયકાથી બેસીને ફળો શાકભાજી વેપાર કરતી ત્રીસેક જેટલી મહિલાઓને તેમના બેસવાના સ્થળેથી હટાવવા આદેશ અપાયો હતો. જોકે મહાનગરપાલિકા તંત્રના આ આદેશ બાદ પાથરણાવાળી બહેનોએ મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરી હતી, જેને પગલે મહાનગરપાલિકા દ્વારા શહેરના રસ્તાઓ પર વેપાર કરતા લારી ગલ્લા, ટોપલા, પાથરણાવાળાઓ માટે એક સ્પેશિયલ વેન્ડર ઝોન બનાવવાનો મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. આ વેન્ડર ઝોનમાં અંદાજે પંદરસો જેટલા વેપારીઓને જગ્યા ફાળવાશે. મહાનગરપાલિકાના અધિકારીઓએ વેન્ડર ઝોન માટે બે સંભવિત સ્થળોની મુલાકાત લીધી છે. આગામી સમયમાં વેન્ડર્સ અને હોકર્સ માટે એક વ્યવસ્થિત પોલિસી બનાવાશે, જેને લઈને શહેરમાં લારી ગલ્લા અને ટોપલા પાથરણાવાળા વેપારીઓને વ્યવસ્થિત રીતે વેપાર કરવાની તક મળશે અને શહેરની સુંદરતા પણ જળવાઈ રહેશે.
અનાવિલ સંસ્કાર ટ્રસ્ટ અને અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર ગાયત્રી તીર્થ શાંતિકુંજ હરિદ્વાર દ્વારા નારી સશક્તિકરણ વર્ષ બે હજાર ચોવીસ પચીસ અંતર્ગત એકસો આઠ કુંડીય શક્તિ સંવર્ધન ગાયત્રી મહાયજ્ઞનું આયોજન નવસારી ખાતે બાવીસથી પચીસમી જાન્યુઆરી સુધી કરવામાં આવી રહ્યું છે અને જેના ભાગરૂપે આજ રોજ નારીઓ જાગો સ્વયંને ઓળખો અંતર્ગત આજે ભજનનું આયોજન અનાવિલ સંસ્કાર ટ્રસ્ટ જ્યાં આ યજ્ઞ ચાલી રહ્યો છે ત્યાં કરવામાં આવ્યું હતું. અનાવિલ સંસ્કાર ટ્રસ્ટ કાલવાડી પુલ પાસે આ ભજન આજે યોજવામાં આવ્યું હતું, જેમાં મહિલાઓએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને ભજનો કર્યા હતા.
इतने सारे मुखवास, यही सोच रहे हो ना आप? रिफ्रेश के पास है मुखवास की बड़ी रेंज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।